ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ સત્તાવન પોઈન્ટ ચાર. આજની કથાની અંદર વલ્લભભાઈએ પ્રશ્ન કર્યો, સો ઉપાય કરે તે મોટા પુરુષ રાજી થાય? સ્વામી કે એને આજ્ઞા મારે આડો અવળો તરી ન જાય તો એના પર રાજી થાય. હોય શું અને દેખાડે. મહારાજે કીધું મોટા પુરુષ યોગ અથવા યોગ વસન કે એમાં શંકા થાય તો આપણે એને આગળ હાથ જોડીને કહેવાનું, અથવા એની પાસે રહેતા હોય એને પણ કહેવાનું. સારંગપુરનું બીજું વચનામૃત એમાં વિવેક બતાવ્યો. તત્કાળ કે ના પાડીને એમ એમ નહીં થાય, એમ નહીં, સમજ્યા ને? એને કહેવા આગળ કેને કહેવા એટલું વચન કહ્યું, મને આ શંકા જણાય છે, એ પોતે સમાધાન કરે અથવા એની પાસે બીજાઓ એ સમાધાન કરે. એવી યુક્તિ કરી મોટાના વચનને પાછું ઠેલવું, પણ તત્કાળ ના પાડવી નહીં. આડો અવળો તરી ન જાય એટલે કપટ. વાત શું હોય હું બતાવે, સમજ્યા ને? અંદર હું મમરો મૂકવો એ ખબર ન પડે ને. હા, મમરો મૂકો શું ખબર બોલો. જેવો બહાર એવો અંદર સરળ સ્વભાવ, સમજ્યા ને? બધાય તરે પણ કપટી ન તરે, સમજે છે ને? ઈર્ષાવાળો, કામી, લોભી એ બધા તરી જાય, પણ કપટ સ્વામી કે ક્યાં રાખે? જે ઠેકાણે આપણે મોક્ષમાં એનો હોય ને ત્યાં રાખે. જે ઠેકાણે આપણે કર્મ છૂટવા છે એ ઠેકાણે કર્મ કરે. જે ઠેકાણે આપણે આત્યંતિક કલ્યાણ માન્યું હોય, મોક્ષ માન્યો હોય અને આ શરીરને છોડીને જ્યાં જવું છે ત્યાં બધું બારણા બંધ કરી દે, બીજે ઠેકાણે બારણા ખોલે. એટલે ક્રોધી, ઈર્ષાવાળો, કપટી અને માની, ચાર પ્રકારના માણસ છે.
કામી હારો, માની હારો, કપટી છે ને એ હારો નહીં, સમજ્યા ને? માનને આધારે કામ ને ક્રોધ લે છે. માન ભંગ થાય તેમાંથી શું થાય? ક્રોધ ઉત્પન્ન થાય. એટલે કપટ કપડીને શું વાત કરતો શું કરે, અંદરથી બિલાડો કાઢે કોથળામાંથી, ખબર ન પડે, સમજ્યા ને? કોથળામાંથી બિલાડો નીકળે, બોલો. એટલે હું વાત કરી દઉં. એટલે સ્વામીએ લખ્યું, જે ઠેકાણે મોક્ષ માન્યો હોય ને એ ઠેકાણે કપટ રાખે. એટલે બીજા બધા તરી જાય પણ કપટી છે ને એ ન તરે. એટલે મહારાજે બધા રસ્તા બતાવ્યા. કોઈ મોટા પુરુષ આપણે આજ્ઞા કરે, આપણે શીર કરી થવું, ઘણો વિચાર કરવાનો અથવા કોઈની વાત કરવાની, તો આમાંથી શું એમ. તો દેહને ગુણ કેમ વર્તવું, મનને ગુણ કેમ વર્તવું અને વસનને ગુણ એને કેમ વર્તવું, મહારાજે સારંગપુરના બીજામાં બધે કુશળભાઈ એને વાત કરી. જો મહારાજ એકવાર દર્શન થયા અને જેવો પ્રેમ એવો ને એવો હજી સુધી છે. જો અને આડો અવળો તરી ન જાય, એટલે પોતાનું મનનું ધાર્યું કરે, બીજું કંઈ નહીં. ઉઠીને વયો ન જાય. વખતે એમ કે આ વયો ગયો, ઉઠે નહીં ભાઈડો, પણ પોતાનું જે મનનું ધાર્યું છે ને એ મૂકે નહીં. મન ગમતું મૂકી હરિ ગમતામાં રહેવાનું. સ્વામી કે જીવને જન્મ ધરવો નથી, પણ મનનું ધાર્યું કરે છે ને માટે જન્મ લેવો પડે છે. શું કામે? બી વાવ્યું હોય તો ઝાડું થવાનું છે ને, હા, ઝાડું થવાનું છે. મનનું ધાર્યું કરે છે. જન્મો જન્મ જીવે મનનું ધાર્યું કર્યું છે. આ ફેર એકવાર ભગવાન અને સંત કેમ કરી લઈએ તો બેડો પાર થઈ જાય. હા, એક જ વખત, વધારે નહીં. જેમ કેમ સમજે ને? એટલે જન્મ ધરવો પડતો નથી, પણ જીવ મનનું ધાર્યું કરે છે ને માટે જન્મ લેવો પડે છે, સમજ્યા?
બી પડ્યું ને ઉગવાનું છે. એમ સંકલ્પ વિકલ્પ છે એ પ્રમાણે થવાના. ફરજીને હું નડ્યું બોલો? બસ એવું ને. એમાં મૃગવામાં સ્નેહ રહી ગયો એટલે કે જે તમે કહો એ વાસના કયો, આસક્તિ કયો, મોહ કયો, જે કયો, પ્રેમ કયો, ભાવ જે કયો, એ એમાં એનું મનનું ધાર્યું રહી ગયું. ક્યાં ગયું મારું મૃગલું? આ સંકલ્પ રહી ગયો, માટે એને જન્મ લેવો પડ્યો. સમજ્યા ને? એટલે સ્વામી બાપા કે સ્થૂળ શરીરનો દોષ નડતા નથી, પણ સૂક્ષ્મ શરીરના દોષ નડે છે. પોતામાં કામ નડતો નથી, ક્રોધ, લોભ, સ્વાદ, પણ ભગવાનના ભક્તમાં દોષ પરઠે છે ને એ આપણને નડે છે. સમજ્યા ને? શું કીધું? આપણા નડતા નથી, પણ ભગવાનના ભક્તમાં જે દોષ પરઠીએ એ આપણને નડે છે. આપણે પૈસા હતા, વ્યાજે દીધા, અને બીજામાંથી આપણે વ્યાજે લઈ અને મફત દીધા. હું આપણે વ્યાજ ભર્યો અને દીધા ક્યાં? મફત. શું ખબર પડી ને? આપણે વ્યાજે લઈ અને મફત દીધા, એટલે આપણામાં જે હતા એ આપણે જોયું નહીં, અને બીજા ભગવાનના ભક્તોને આપણે અવગુણ લીધો. એટલે સ્વામી કે સ્થૂળ દેહનો કઈ જાજો નડતો નથી, પણ સૂક્ષ્મ દેહનો નડે છે. સમજ્યા ને? પોતામાં દોષ નડતા નથી, પણ ભગવાનના ભક્ત છે એનો અવગુણ લે છે ને એ આપણને નડે છે, બીજું કાંઈ નડતું નથી. એટલે સો ઉપાય કરે ભગવાને મોટા સંત રાજી જાય. સ્વામી કે આડો અવળો, બરાબર ને? આડો અવળો તરે નહીં, એટલે પોતાનું મનનું ધાર્યું કરવાનો સંકલ્પ ન રાખે. કે ગમે ત્યાંથી જીવ છે ને સટકવાની બારી કરે, હવે આમાંથી કેમ સટકવું? સમજ્યા ને? સટકવાની બારી કરે જો, પણ તમે એને કહો એટલે રસ્તો બતાવી દે એમાંથી. તમે મોટા પર વાત કરો, તમામ કાંઈ હોય દુઃખ આ તે હોય, તમે કહો એટલે રસ્તો બતાવી દઈએ, આમ ને આમ કરો.
જોયું ને? એટલે સ્થૂળ દેહ કરતાં સૂક્ષ્મ દેહનો કજિયો વધારે છે. સમજ્યા ને? એટલે આપણા દોષ છે આપણને નડતા નથી, પરંતુ સામા ભગવાનના ભક્તમાં એ દોષ આપણે પરઠી છે ને એ આપણને નુકસાન કરે છે. એટલે સ્વામી કે આખી સાક્ષાત સવિતા છે એ સૂક્ષ્મ દેહ પર છે, સ્થૂળ દેહ પર નહીં. એકાંતિક અને ભગવદીયમાં બે ભેદ પાડ્યો. ભગવદી છે એને સાધન કરવા પડે, એકાંતિક છે એ ખાલી પશ્ચાતાપ કરે ને તો એને પ્રાશ્ચિત થઈ ગયું. શું કીધું? એને માળા ફેરવી પડે ભગવદીને. અને એકાંતિક છે એને ખાલી વિચાર થાય કે આ થોડું ખોટું થયું, આટલું વિચાર આવે ને તો એને પ્રાશ્ચિત કહેવાય. એને શરીર કરીને પ્રાશ્ચિત કરવા નથી, એને મને કરીને છે. સમજાણું ને? મોટા માણસ હોય, પ્રધાન કે બીજી જગ્યા, એને લાકડીથી મરાય નહીં, પણ કાળા વાવટા કરો તો આવે પડખે ન ચડે. કા કાળા ધજાગરા હોય ને, કાળો ધજાગરો બતાવો એટલે ત્યાંથી ગાડી પાસે વળી જાય. હા, એને લાકડીથી ન મરાય, એ સૂક્ષ્મ છે, એને અપમાન કહેવાય. ઓહો, આના કરતા કાપી નાખે તો હારું હતું કા નથી કે આખી જિંદગી કેમ રે મોઢું દેખાડો, આખી જિંદગીનો પ્રશ્ન નીકળે. સમજ્યા ને? કેમ જીવવું? એ મુમુક્ષુ હોય એને ભગવાન સિવાય બીજો ઘાટ થાય એટલી દાજ થવી જોઈએ. અને જો દાજ ન થાય તો એના હૃદયમાં સત્સંગ પ્રધાન રહે નહીં, ભગવાન સિવાય બીજા અયોગ્ય ઘાટ થાય તો. દેહને મૂકીને સહિત એને જુદો થાય એને દેખે છે. હા, દ્રઢ વૈરાગ છે, દ્રઢ આત્મનિષ્ઠા છે. જો પણ સત્સંગ વિના એટલે જે આપણને સ્વરૂપ મળ્યું છે એના સિવાય બીજી કોઈ અધિક વસ્તુ મનાય નહીં. જો એના સિવાય અધિક વસ્તુ મનાણી તો આપણે સત્સંગમાંથી પાછા પડ્યા. બસ ગમે એવું હોય, આપણું ઘર હોય ત્યાં શાંતિ થાય. બીજાને દસ કરોડનો બંગલો હોય તો થાય નહીં થાય, બસ સમજાણું? એટલે સ્વામી કે મોક્ષ કોણ કરે? તો જે આપણા દુઃખમાં ભાગ લે. દુઃખમાં ભાગ એટલે આપણા સ્વભાવને ટાળે, સમજ્યા ને? દુઃખમાં એટલે પૈસા નહીં દેવાના કે ભાઈ આની પાસે પૈસા નથી, દસ પંદર કરોડ દઈ દઈએ. તો કે અત્યારે બધી આશા એ જ હોય ને કા? હમ આપણા દુઃખમાં ભાગ લે. આપણા દુઃખ એટલે સ્વભાવ એને મુકાવે આપણા ભેગા ભળીને. હો, શું કરે? માતા હોય ને બાળકને કડવું ઔષધ પાવું ને પેલા ગળ કાકરી દે, પછી ગળ્યું લાગે ને મોઢું ખોલે પછી દવા પાઈ દે. હં, ખબર છે ને કે નહીં? ગળ્યું લાગે ને ગળ મૂકે એટલે એટલે મોઢું ખોલવાનું છે, મોઢું ખોલે તો પછી પાઈ દેવાની. બોલો, આપણી ભેગા ભળી ને આપણા સ્વભાવને છોડાવે, પણ સ્વભાવને ઉત્તેજન આપે નહીં. જે ઠેકાણે સ્વભાવ છૂટે છોડાવે એ ઠેકાણે આત્યંતિક કલ્યાણ, એ ઠેકાણે મોક્ષ છે, એ ઠેકાણે છેલ્લો જન્મ છે. આ સત્સંગ સિવાય ખબર બીજો ઘાટ થાય તો દાજ થવી જોઈએ, સમજ્યા? અને જો દાજ ન થાય તો એના પંચર પડી ગયું, પછી એમાંથી એને પાછું રિપેર કરવું પડે, સમજ્યા ને? પંચર પડે ને તો રિપેર કરવું પડે ને, નકર હવા ભરી રાખે પાછું વહી જાય. હું ભદ્રેશ હવા ભરી રાખે તો પછી આમ વહી જાય, પણ પંચર કરી અને પછી હવા ભરો તો પાછી સાયકલ થઈ જાય હાલતી. હા, મહાત્મા ગાંધીની છે ને, મહાત્મા ગાંધીની સાયકલ કહો. સત્સંગ એટલે જે સ્વરૂપ આપણે મળ્યું છે, જે સમાજ મળ્યો છે, જે ભક્તો મળ્યા છે, એના સિવાય બીજું અધિક મનાય નહીં. બસ આપણે માટે આપણી ઝૂંપડી એ શ્રેષ્ઠ, બસ ભલે ઝૂંપડી આપણા માટે શ્રેષ્ઠ, બસ. એટલે શિક્ષાપત્રમાં લખ્યું ને, સ્ત્રીઓએ પર ઘેરે બેહવા ન જવું, એનું કારણ શું? જ્ઞાનના વૈભવ વિલાસ જોઈ, ઓહો આપણે કાંઈ નથી, ઘેરે આવી પછી ઉધા બોલે આપણે આ લેવું છે, આપણે આ લેવું છે, આ લેવું છે, આ લેવું છે.
પર ઘેરે બેહવા ન જવું એનો અર્થ આ. અને બીજો, પોતાનું જે અંગ હોય એમાંથી મૂકી અને બીજાના અંગમાં જવું એ પણ પરઘર કહેવાય. સમજાણું? આપણે બધા છે ને કોણ છે? બૈરાઓ છે. અમારે કહ્યું ને પ્રતિભા ધર્મ બૈરા બીજાને ઘેરે બેસવા નહીં જવાનું. તો સ્વામી કે આપણા માટે શું? આપણે બૈરા છીએ, પણ આપણે આપણું જે અંગ છે એ સિવાય બીજે ઠેકાણે આપણે પ્રતીતિ ના આવે, બસ. સમજાણું? આત્મનિષ્ઠા હોય, વૈરાગ હોય, ભક્તિ હોય, પ્રેમ હોય, શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, જે હોય આપણે માટે બસ એને માટે. એનું જોઈને આપણે ડગવું ન જોઈએ, બરાબર? એ એને માટે હાસો છો, હું મારે માટે હાસો, બે હાસા એની દ્રષ્ટિએ. આ મૂકીને ઓલું કરવા જાય તો પછી છે ને વશમાં રહી, તો શું કહેવાય? બસ. સ્વામી કે હામણી લઈને મંદિર વાળતો હોય અને ભગવાન સામે દ્રષ્ટિ હોય તો એ પણ એને ભગવાનનો સંબંધ છે કે એને માટે આપણે કરીએ છીએ એ આપણને જાણપણું હોય એટલે વાંધો ના આવે. સમજ્યા ને? જાણપણું ન હોય અને તમે કરો તો એને કોઈ ફળ નહીં. ભગવાનની સાથે સંબંધ એ બધાય નિર્ગુણ છે. માળા ફેરવી છે, ધ્યાન કરવું, એ તો બધું છે. એટલે પોતાના અંગમાં રહીને ભગવાનની ભક્તિ કરે તો એને બહુ સમાસ થાય, અને અંગને ઓળખે નહીં અને ભજન કરે તો એને દેશકાળ આવે ખરો. અને ખબર પડી ગઈ ને સત્સંગ એટલે શું એમ? જે મળ્યા છે એના થકી બીજું કોઈ અધિક નથી, બસ. સમજ્યા ને? જે હોય. એટલે પ્રતિયોગિતાનો બૈરા બીજે બેહવા નહીં જવાનું, એનો અર્થ એ ન્યા અહીં આપણા માટે આ. સમજ્યા ને? બીજાનો અંગ જોઈ, ઓહો કે મારા અંગ તો નથી, તો મારે શું થાય? આ પંથર પડી ગયો, હવા વહી ગઈ.
ખબર પડી ને? મારે ત્યાં થતું નથી બસ. પણ સ્વામી કે આપણે કરતા હોય એ હામો કરતો ન હોય એને ન જોઈએ. હું માળા ફેરવું છું, આ સંદર્ભમાં માળા નથી ફેરવતા એ ન જોઉં. પણ એ ધ્યાન કરે હું નથી કરતો તો હું એ નહીં જોઉં. હું મારું જોઉં, આ કેમ નથી કરતો, પણ એ કરે તમે કરો છો એ બરાબર ને? એ આપણે જોવું જોઈએ ને, એ આપણે જોતા નથી. મારી પપડી સાચી, હા, એમ નહીં. શાસ્ત્રના અર્થ સ્વામી બાપાએ બહુ સરસ રીતે સમજાવ્યા, બહુ સરસ રીતે. એમ ભરતી સ્ત્રીએ પર ઘરે બેહવા ન જવું, કારણ એ એના વૈભવ જોઈ અને આને થાય ઓહો આ તેમ કોઈ ઠરી જ નહીં કે. હા, અને ઘરમાં આવી કોઈ ઠરી જ નહીં. જો એ કહેતા ને, હમ ગ્રસ્ત હરિભાઈ સારા બહુ હતા. બીજું હોય એટલે બૈરાનો સ્વભાવ હોય ને એ કે તમારા ઘરમાં આ નથી, તમે આ નથી, આ નથી, કોઈ ઠરી નહીં કે અહીંથી કાંઈ કેમ. પછી ઠંડો માટલું પાણી નહોતું ને ભીરું હતું પીવાનો, પછી ઉપાડીને માથે નાખ્યું, આખું રેડી દીધું. તો કે ઠરીને હવે ઠરી કે નહીં? બોલો. સત્સંગ એટલે ખબર પડે ને, જે સ્વરૂપ, જે સમાજ જે આપણને મળ્યો છે એના સિવાય બી હજુ કોઈ મનાય નહીં. આ પર ઘરે બેહવા નહીં જવું એટલે આપણું જે અંગ છે એ વ્યભિચારી જવું ન જોઈએ. એ અંગમાં રહીને ભજન કરે, ધ્યાન ભક્તિ કરે તો અતિશય સમાસ થાય. બોલો સહજાનંદ સ્વામી.